Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ નગરના ભારતટોકિઝ પાસે જમણી સૂંઢના ગણપતિ મંદિરે અન્નકૂટના દશૅન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ. ડભોઈ નગરની મધ્યમાં ભારત ટોકીઝ મોતીબાગ વિસ્તારમાં 250 વર્ષ પૂર્વે મલ્હારરાવ ગાયકવાડ સરકાર દ્વારા જમણી સૂંઢના ગણપતિ મંદિરની સ્થાપના કરાઈ હતી. સિદ્ધિવિનાયકનું મંદિર ડભોઈ દર્ભાવતી નગરીમાં આવેલું છે. આજે નવા વર્ષની પ્રથમ ચોથના દિવસે ભગવાન ગણેશજીને 56 ભોગ ધરાવવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનોએ દર્શનનો લાભ લીધો હતો. આ પૌરાણિક મંદિર ખાતે દર ચોથના દિવસે મોટી સંખ્યામાં ભક્તજનો આવતા હોય છે અને ટ્રસ્ટીગણ દ્વારા પણ સુંદર આયોજન કરવામાં આવે છે.
વિનાયક નમો નમઃ, ગણપતિ બાપ્પા મોરયા.
આશરે 250 વર્ષ જૂનું આ ગાયકવાડી શાસનનું શ્રી સિદ્ધિ વિનાયક જમણી સૂંઢના ગણપતિનું મંદિર છે અને મલ્હારરાવ ગાયકવાડે આ ગણેશજીની સ્થાપના કરેલી. ત્યારથી જે ચોથ આવે છે એ ભક્તો દ્વારા ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને આ લગભગ છેલ્લા 10-15 વર્ષથી ટ્રસ્ટીગણ અને સ્વયંસેવકો, ભક્તજનો દ્વારા ચોથ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે અને કારતકની જે સંકષ્ટી ચોથ આવે છે એમાં અહીં ભવ્ય અન્નકૂટનું પણ આયોજન કરવામાં આવે છે.
માં સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર, જે 250 વર્ષ જૂનું અને ગાયકવાડી શાસનનું મંદિર આવેલું છે. આ મંદિરમાં દર ચોથે, દર સંકટી ચોથે ધામધૂમથી ઉજવાય છે. ભક્તો ધામધૂમથી શ્રદ્ધાપૂર્વક સવારથી જ અહીંયા લાઈનો લાગે છે અને રાત્રે આરતી બી દર્શનનો લાભ લે છે. આજે નૂતન વર્ષની પ્રથમ ચોથ હોવાથી મંદિરની અંદર ભવ્ય અન્નકૂટનું આયોજન રાખેલ છે અને તેના દર્શન સાંજે 5થી 8:30 સુધી ચાલુ રાખ્યા છે અને 8 વાગ્યા પછી 8:08એ મંદિરની અંદર સંકટને ચોથના દિવસે આરતી થશે અને ભક્તજનો ભાવપૂર્વક અમને સહ સહકાર તેમજ ટ્રસ્ટી મંડળ અને સ્વયંસેવકોએ ખૂબ સહ સહકાર અમને આપે છે અને તેથી સુંદર આયોજન થાય છે.